નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આજે આપણે જીરાના ખેતરની અંદર મુલાકાત લીધી છે, જેની અંદર જીરા નિરીક્ષણનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે ખેડૂત પેની અંદર. અને આપણે આની અંદર જે જીરાનું વાવેતર કરેલું છે એ સાગર લક્ષ્મી પાંચ નંબરનું જીરું કરેલું છે, કે જેની અંદર રિસર્ચ વેરાયટી છે. અને આજે આ જીરાની અંદર પચીસ દિવસ ઉપરનું જીરું થઈ ગયેલ છે, જેની અંદર આપણે આજે નિરીક્ષણ પ્રમાણે જોયું તો અમુક અમુક છોડવાની અંદર જાંબુડીઓ દેખાઈ રહ્યો છે અને ગળો પણ દેખાઈ રહ્યો છે અને થ્રિપ્સ પણ છે. પણ વૃદ્ધિ વિકાસની અંદર બહુ સારામાં સારું જીરું છે, આજે સારો એવો વિકાસ થઈ રહ્યો છે. અને હવે પછી પિયતમાં શું આપવું, કયું આપવું, કયો છંટકાવ કરવો, ક્યારે કરવો, કેટલો કરવો, શેનો કરવો, આવી તમામ પ્રકારની માહિતી ખેડૂતોને મળી રહે અને સારામાં સારું ઉત્પાદન મળે અને સારામાં સારું જીરું બને એવા પ્રયત્નો KhedutPay વતી થઈ રહ્યા છે. તો એની અંદર વધુ માહિતી માટે તથા અમારા આવા અવનવા ખેતીલક્ષી કોઈ પણ વીડિયો જોવા માટે આજે જ યુટ્યુબની ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને ફેસબુકના પેજ ઉપર પણ લાઈક કરો અને તમામ વિડીયોને તમે નિહાળી શકો છો. થોડું તો નહીં, વધારે નહીં તો કાંઈ નહીં, તમને નોલેજ પણ મળતું રહેશે કે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, શેની માટે એ દવા છે, કેમ એનો વપરાશ કરવો જોઈએ. આ તમામ તબક્કાઓ પ્લસ સાથે સાથે પૂર્તિના ખાતરો કયા આપવા, કેટલા આપવા અને શેનો આપવો ડોઝ, એ પિયતમાં હાલશે કે છંટકાવ એટલે કે ફૂંકવું પડશે વગેરે તમામ પ્રકારની માહિતી મેળવવા માટે મિત્રો વીડિયો અમારા જોતા રહો અને સારામાં સારું માર્ગદર્શન અમારા વતી તમને મળતું રહે અને તમે ખેતીની અંદર એક સફળતાની શિખર સુધી તમે પહોંચી શકો અને ઓછા ખર્ચે સારામાં સારું તમે ઉત્પાદન મેળવી શકો એવા હેતુ દ્વારા KhedutPay વતી તમામ પ્રકારનું માર્ગદર્શન, તમામ પ્રકારની સચોટ માહિતી અને તમામ પ્રકારની વસ્તુઓ તમને મળી રહે એ માટે બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડાની અંદર કાર્યશીલ છે. જેની અંદર વધુ માહિતી માટે તથા અમારા ટેલિકોલિંગ સાથે વાત કરવા માટે આજે જ મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.